અંકલેશ્વર સબ જેલ ખાતે જેલ પ્રશાસન દ્વારા સબ જેલમાં રહેલા એંસી જેટલા કેદીઓ માટે તેમની બહેનની લાગણી ભેટ આપી હતી. રક્ષાબંધન પર્વ નિમિત્તે સબ જેલમાં રહેલા કેદી ભાઈઓ માટે બહેન રાખડી લઈ પહોંચી હતી. જેમના માટે તમામ વ્યવસ્થા સાથે બહેનને ભાઈની કલાઈ પર રાખડી બાંધવા માટેના અવસર આપ્યો હતો. જ્યાં બહેનની લાગણી સભર રાખડી ભાઈની આંખો ભીની થઈ હતી, ત્યાં બહેન પણ લાગણીના ધોધરૂપી આંસુઓથી આંખો ભીની થઈ ગઈ હતી. લાગણી અને આંસુના આ દ્રશ્યોએ ભાવનાત્મક દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે જેલમાં કેદ ભાઈઓ માટે રક્ષાબંધન પર્વ પરિવારના સભ્યો સાથે મિલનના આ દ્રશ્યોથી પર્વની ઉજવણી આનંદદાયી બની હતી. જેલ પ્રશાસન દ્વારા પર ભય મુક્ત વાતાવરણ ઊભું કરી બહેનો માટે પોલીસ ભાઈની ફરજ અદા કરી હતી.
સેજલ ચૌહાણ છે. હું આજે સબજેલ, અંકલેશ્વર સબજેલમાં આવેલી છું. મારા ભાઈને મળવા આવી છું. આ રક્ષાબંધનના પણ આનંદ દિવસના દિવસે હું મારા ભાઈની એવી રાખડી બાંધવા આવી છું અને હું એવી ઈચ્છું છું કે મારો ભાઈ વહેલો આવી જાય અને હું એવું એવું ઈચ્છું કે મારો ભાઈ જલ્દી આવી જાય અને મને આનંદ થાય કે ક્યારે આવે. ને આજે મેં એને જોયો અને રાખડી બાંધી તો મને બહુ જ ખુશી થઈ અને હું એવું ઈચ્છું છું કે મારો ભાઈ જલ્દી આવી જાય, બસ.
રક્ષાબંધન છે આજે, આજે પવિત્ર તહેવાર છે. મારા ભાઈને હું આજે બહુ દિવસે મળી છું ને એને રક્ષાબંધન નિમિત્તે આજે હું રાખડી બાંધવા આવી છું. ઘણા વખત ઘણા વખત અમે મળ્યા, જોઈ એમને આનંદ થયો ને અમને ખુશી થઈ છે. મારા દીપકભાઈ સારી રીતે અમારા પહેલાં આવી જાય એવી પ્રાર્થના છે, કરીએ છીએ વહેલા આવી જાય ને અમારે બસ ચલ આજે અમારા અમને આશીર્વાદ, અમારા આશીર્વાદ છે કે અમારા ભાઈ અમારા જલ્દી ઘરે આવી જાય, બસ.
અમારા ભાઈ વહેલા આવી જાય, અમે પ્રાર્થના, ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે વહેલા આવી જાય. ને આજે જોઈને અમને આનંદ થયો કે મારો ભાઈ વહેલો આવી જાય. અમારી એવી ઈચ્છા છે કે અમારો ભાઈ વહેલો આવી જાય.